ગ્રાહકોના ડીમેટ ખાતામાં સિક્યુરિટીઝનું ડાયરેક્ટ પેઆઉટ ફરજિયાત બનશે. બેંકોની રૂપિયા છ પોઈન્ટ છાસઠ લાખ કરોડની વસૂલાત માટે અધધ સત્યાવીસ હજાર ચારસો છ કોર્ટ કેસ થયા. ટેલિકોમ કંપનીઓને અઠ્યાવીસ હજાર બસો મોબાઈલ ફોન બંધ કરવા આદેશ. કેજરીવાલના પહેલી જૂન સુધીના વચગાળાના જામીન મંજૂર. ઊંઝામાં ફરી એકવાર ભેળસેળવાળી વરિયાળી બનાવતી કંપની ઝડપાઈ. જૂનાગઢમાં શોભાયાત્રામાં ઘૂસેલા ઘોડાએ આઠ ભાવિકોને ઘાયલ કર્યા. અમદાવાદમાં સ્કૂલોમાં ધમકીભર્યો ઈમેલ પાકિસ્તાનથી મોકલાયો હોવાનો ઘટસ્ફોટ. હૃદયરોગ, સ્ટ્રોકના વધતા કેસ વચ્ચે પ્રોસેસ્ડ ફૂડના વધુ ઉપયોગ સામે ચિંતા. અંકલેશ્વરની કંપનીમાં જનરલ મેનેજર તરીકે ફરજ બજાવતો પાકિસ્તાની જાસૂસ પકડાયો. મ્યુનિસિપલ તંત્ર માટે અદ્યતન ફૂડ ટેસ્ટિંગ લેબોરેટરી બનાવાશે. મતદાન પૂર્ણ થયાના અડતાલીસ કલાકમાં સંપૂર્ણ આંકડા જાહેર કરવા સુપ્રીમમાં માંગ. ભાજપના બંધારણમાં પંચોતેર વર્ષની વયે નિવૃત્તિનો કોઈ નિયમ નથી, શાહ કહે છે. ચોમાસું કેવું રહે છે તેની સમીક્ષા કરીને જ આરબીઆઈ વ્યાજદરમાં ઘટાડા અંગે નિર્ણય લેશે. સાઈઠ વર્ષની મહિલા પર રેવન્નાએ અનેક વખત રેપ કર્યો, ફરિયાદ દાખલ. એસએમઈ કંપનીઓ પર સેબીની તવાઈ શરૂ, વેરેનિયમ ક્લાઉડ અને પ્રમોટરો પર પ્રતિબંધ. અભિનેત્રી કરીના કપૂર ખાનને હાઈકોર્ટે ફટકારી નોટિસ, બુકના ટાઈટલને લઈને મચ્યો હોબાળો. સુરત શહેરના દસ પાર્લરના આઈસ્ક્રીમમાં ભેળસેળ જોવા મળી. પોપે ઇટાલીના લોકોને વધુ બાળકોને જન્મ આપવાની અપીલ કરી. અઢી વર્ષનું બાળક પથ્થર ગળી જતા ઓક્સિજન લેવલ સિત્તેર ટકા થયું. દીકરાની ટ્યુશનની ફી માગતા પત્ની-પુત્રને પતિએ ઘરમાંથી કાઢી મૂક્યા. ફિલ્ડ મેનેજરની અઠ્યાવીસ કલાક ડિજિટલ એરેસ્ટ કરી રૂપિયા નવ લાખ પડાવી લીધા. ગુજરાત બોર્ડનું ધોરણ દસની પરીક્ષાનું પરિણામ જાહેર. બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા વિદ્યાર્થી પાસ. મધમાખીઓ પણ દેશના રક્ષણમાં જોડાશે, સરહદો પર મધપૂડા લાગશે. ફૂડ પેકેટ પરના લેબલ ગેરમાર્ગે દોરનારા, આઈસીએમઆર કહે છે. સરહદી તણાવ વચ્ચે પણ હિન્દી-ચીની બાય બાય. ઝાડુનું બટન દબાવશો તો મારે ફરી જેલ નહીં જવું પડે, કેજરીવાલની અપીલ. મોસાળમાં પીરસનાર છતાં ગ્રાન્ટ આપવામાં ઠાગાઠૈયા. સોનિયા ગાંધીએ સંસદનું સિત્તેર ટકા ફંડ લઘુમતીઓ પાછળ ખર્ચ કર્યું, અમિત શાહ કહે છે. બંગાળમાં યુસુફ પઠાણ, શત્રુઘ્ન સિંહા, મહુવા મોઇત્રા મેદાનમાં. નિકાસ બજારમાં કેસરનો કિલોગ્રામ દીઠ ભાવ ચાર પોઈન્ટ પંચાણું લાખ. એકસો ચાલીસ કરોડ લોકો પાસે ભીખ માગું છું, દેશને તાનાશાહીથી છોડાવો, કેજરીવાલ કહે છે.
માતા-પિતા મારી પાસે દારૂ ગાંજો વેચાવડાવે છે, મારે ત્યાં નથી જવું. ગદ્દાર હું નથી, ગદ્દાર કોંગ્રેસના આગેવાનો છે, નિલેશ કુંભાણી કહે છે. કુરકુરે ન લાવી આપનાર પતિ વિરુદ્ધ પત્નીની પોલીસ ફરિયાદ. અમરેલીના ઈશ્વરિયામાં વીજળી ત્રાટકતા ઓગણત્રીસ બકરાઓના મોત. પક્ષ વિરોધી પ્રવૃત્તિ માટે ભાજપ સૌરાષ્ટ્રના ત્રણ નેતાઓને સસ્પેન્ડ કરશે. પાકિસ્તાને બંગડીઓ ન પહેરી હોય તો પહેરાવી દઈશું, વડાપ્રધાન મોદીજી કહે છે. ભારતના પિસ્તાલીસ ટકા લોકો નિયત પ્રમાણ કરતાં વધુ મીઠું ખાય છે. ગુજરાતમાં બેરોજગારીનું અસલી ચિત્ર, પોલીસ ભરતી માટે પંદર લાખ અરજી. બિહારના પૂર્વ નાયબ મુખ્યપ્રધાન સુશીલ કુમાર મોદીનું અવસાન. એકસો બાર વર્ષના આ બા તો જાતે જઈને જ વોટ આપવાના છે. લિંબાયતમાં બે હજારની ખંડણી માંગનાર સૌરભ કાલિયાનું પોલીસે સરઘસ કાઢ્યું. દેહ વ્યાપાર કરાવી કૂટણખાનું ચલાવતી મહિલા સહિત અન્ય એકને ઝડપી પાડતી ભરૂચ પોલીસ. બાળક એડોપ્ટ કરવાનું કોઈ પ્લાનિંગ નથી મનીષા કોઈરાલાનું. ઉમરાળાના વડોદ ગામની વાવ પાંચસો વર્ષ પુરાણી હોવાનું પુરાતત્વ વિભાગે સ્વીકાર્યું. મમતાની જાતે માછલી રાંધીને પીએમ મોદીને ખવડાવવાની ઓફરથી વિવાદ. ધામધૂમથી થઈ રહેલ લગ્નમાં પોલીસ અને અભયમની રેડ. સમગ્ર ગુજરાતને માવઠાએ ધમરોળ્યું, એકસો અઢાર તાલુકામાં ત્રણ ઇંચ સુધી વરસાદ. એન્ડ્રોઇડ યુઝરની ડિવાઇસ હેક કરી ડેટા ચોરી થવાનું જોખમ, સરકારની ચેતવણી. ભારતી એરટેલના કંગાળ પરિણામ, નફો એકત્રીસ ટકા ઘટી બે હજાર બોતેર કરોડ. રોજમદાર કામદાર ચોક્કસ કાર્યકાળ પૂર્ણ કરે પછી કાયમી બનવા હકદાર. પિતા અને બે પુત્રો સહિત સાત વ્યક્તિ પોઈચા નર્મદા નદીમાં ડૂબી જતા લાપતા. બોટાદ જિલ્લા કલેક્ટર સામે હાઈકોર્ટમાં કરાઈ રજૂઆત. એક હજારથી વધુ હીરાની ઓફિસ ધરાવતા ભાવનગરના માધવરત્ન બિલ્ડિંગને સીલ. ઓગણીસો સુડતાલીસમાં ધર્મના આધારે પાકિસ્તાન બન્યું તો ભારતને હિન્દુ રાષ્ટ્ર કેમ બનાવવામાં ન આવ્યું? ચાંદીની કિંમત ત્યાસી હજાર રૂપિયા પ્રતિ કિલોથી વધુ છે. ઢસા ગામે મસ્જિદની રેતી હટાવવા બાબતે બે પક્ષ વચ્ચે સશસ્ત્ર ધમા. મનપાના ફાયર ઓફિસરે ખોટી ફરિયાદ કર્યાનો આક્ષેપ, આજે હીરા બજાર સજ્જડ બંધ. રાજુલાના ધારાનાનેસ ગામના યુવાન જમ્મુ કાશ્મીરમાં શહીદ. ઇન્ફોસિસને કેનેડાની સરકારે રૂપિયા બ્યાસી લાખની પેનલ્ટી ફટકારી. દક્ષિણ એશિયાના સૌથી પ્રદૂષિત શહેરોમાં અમદાવાદ, સુરત ટોચ પર. ઝાંઝમેર ગામે રેશન શોપ સંચાલક શખ્સે અનાજનો જથ્થો સગેવગે કર્યો.
પીએમ મોદી પાસે રૂપિયા ત્રણ કરોડ બે લાખ છ હજાર આઠસો નેવ્યાસી સંપત્તિ.
સૌરાષ્ટ્ર કચ્છમાં તોફાની પવનથી પીજીવીસીએલના નવ્વાણું થાંભલા પડી ગયા, રૂપિયા અગિયાર લાખનું નુકસાન. અવાંછિત કોલ્સ હવે અયોગ્ય વેપાર પ્રથા બની જશે, કાનૂની જવાબદારી નક્કી કરાશે.
પીએસઆઈ લોકરક્ષક પરીક્ષામાં દોડના માર્કસ જ કાઢી નખાયા. સરકારે એકતાલીસ જીવનરક્ષક દવાઓની કિંમતમાં પચાસ ટકા સુધીનો ઘટાડો કર્યો. ગોરડકાનો શખ્સ ચાર ખેડૂત પાસેથી અગિયાર પોઈન્ટ ત્રીસ લાખનો કપાસ લઈ ફરાર. ચારધામ યાત્રામાં રીલ્સ અને વિડીયોગ્રાફી પર પ્રતિબંધ. વર્ષો જૂની અપીલોના નિકાલ માટે હાઈકોર્ટમાં સ્પેશિયલ કોર્ટોની રચના કરાઈ. વેક્સિનની સાઈડ ઇફેક્ટથી ડરાવી લોકો સાથે આચરવામાં આવતી છેતરપિંડી. આગોતરી નોટિસ વિના નોકરીમાંથી દૂર કરવું એ કુદરતી ન્યાયના સિદ્ધાંત વિરુદ્ધનું.
લગ્નમાં મળેલ ભેટોની યાદી જરૂર બનાવો અને તેના પર વર-કન્યાની સહી કરાવો. સરકારી વર્ગ ત્રણના કર્મીઓને તેની મિલકતો દર્શાવવા બે માસ વધારાયા. પ્રેમલગ્નની ના પાડતા કન્યાના પિતાએ વાઘ માર્યાનો ભાંડો ફોડ્યો.
ટિકટોક વીડિયોએ ઓગણીસ વર્ષ પહેલા અલગ થયેલ જોડિયા બહેનોનો ભેટો કરાવ્યો. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ વ્યાજદરમાં કર્યો વધારો.